સરતમાં સતત પડી રહેલા વરસાદને લઇ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થઈ ગયા હતા તો પાણી ભરાયાની જાણ થતા મિયર અને ધારાસભ્ય દોડી ગયા હતા અને અધિકારીઓને પાણીનો નિકાલ કરવા સૂચના આપી હતી સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો હોય જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે ત્યારે ઉદના નવસારી મેઇન રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થયા હતા પાણી ભરાની જાણ થતા મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મનુભાઈ પટેલ સ્થળે પહોંચ્યા હતા અને સુરત મનપાના અધિકારીઓને સ્થળે બોલાવી તાત્કાલિક પાણીના નિકાલની સૂચના આપી હતી તો રોડ બાજુમાં આવેલા ડ્રેનેજના ઢાંકણા પણ ખોલવા કહ્યું હતું સાથે કેમિકલયુક્ત પાણી બાબતે પણ સૂચના આપી હતી આ વિસ્તારમાં ચાલતા ડાઇંગ કારખાના સામે પણ કાર્યવાહી થશે એમ પણ જણાવાયું હતું અત્યારે ઉધના અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોનસૂનનો લાભ લઈને હું ધારાસભ્ય સી ઉધના ઝોન ના ચીફ અને ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે જીપીસીબી ને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલા લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહે છે જે કેમિકલ માફિયા તેની પર તાત્કાલિક એક્શન લે જે રીતના પાણી ભરાયું છે આવનારા સમય દરમિયાન તેને તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલે મિટિંગમાં નક્કી થયા છે લાંબા ગાળામાં જે એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા